નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રિલાયન્સ કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ લિમિટેડ દેશભરમાં તેના વિતરણ નેટવર્કનો વિસ્તાર કરવા માટે તૈયાર. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડની fast moving consumer goods FMCG Reliance Consumer Products Limited દેશભરમાં તેનું વિતરણ વિસ્તારવા માટે તૈયાર છે. આ માટે એક વ્યૂહાત્મક પગલા તરીકે કંપની નાણાકીય વર્ષ 2025ના અંત સુધીમાં દેશભરમાં 10 લાખ આઉટલેટ્સ પર તેના ઉત્પાદનો ઉપલબ્ધ કરાવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોનાના ભાવ આજે સહેજ ઘટ્યા, જાણો આજનો 22 અને 24 કેરેટનો ભાવ. આજે સોમવારે એટલે કે 17 માર્ચે સોનું સસ્તું થયું છે. 10 ગ્રામ સોનાની કિંમતમાં 4000 રૂપિયાનો ઘટાડો થયો છે. દેશના મોટા પાયે શહેરોમાં 24 કેરેટ સોનાનો ભાવ 89,660 રૂપિયા અને 22 કેરેટ સોનાનો ભાવ 82,190 રૂપિયાની ઉપર ટ્રેડ થઈ રહ્યો છે. 17 માર્ચ 2025ના રોજ દિલ્હીમાં 22 કેરેટ સોનાની કિંમત 82,340 રૂપિયા અને 24 કેરેટ સોનાની કિંમત 89,810 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતી. મુંબઈમાં 22 કેરેટ સોનું 82,190 રૂપિયા અને 24 કેરેટ સોનું 87,660 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર ટ્રેડ થઈ રહ્યું છે. દેશના અન્ય મોટા શહેરોમાં પણ સોનાના ભાવમાં મામૂલી વધઘટ જોવા મળી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હરિયાણાથી ગુજરાત સુધી એક્સપ્રેસ વે બૂમ, ટ્રાફિક સમસ્યા હલ, કનેક્ટિવિટી વધશે. ભારતમાં ટ્રાફિકની સમસ્યાને ઘટાડવા અને પ્રવાસને ઝડપી બનાવવા માટે અનેક મહત્વપૂર્ણ એક્સપ્રેસ વેનું નિર્માણ થઈ રહ્યું છે. ખાસ કરીને બેંગ્લોર વિજયવાડા એક્સપ્રેસ વે અને કાનપુર રિંગ રોડ જેવા મોટા પ્રોજેક્ટ્સ પર લોકોની નજર છે. આ એક્સપ્રેસ વે દેશભરમાં પ્રવાસ અને વ્યવસાય માટે નવા અવસરો ખોલશે. ભારતના મહત્વના એક્સપ્રેસ વે. હાલમાં અનેક એક્સપ્રેસ વે પ્રોજેક્ટ પર ઝડપથી કામ ચાલી રહ્યું છે. Amritsar Jamnagar express, Surat Chennai economic corridor, Kanpur ring road અને ચેન્નાઈ પેરિફેરલ રિંગ રોડ જેવા રસ્તાઓ દેશની કનેક્ટિવિટીને નવી ઊંચાઈઓએ લઈ જશે. વાહન ચાલકો માટે અવરોધ મુક્ત મુસાફરી સુનિશ્ચિત કરવામાં આવશે, જેનાથી વેપારી અને આર્થિક પ્રવૃત્તિઓમાં વધારો થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કડાકા ભડાકા સાથે આ જિલ્લામાં ભારે વરસાદની આગાહી, વાવાઝોડાની ચેતવણી. હવામાન વિભાગે ઉત્તર પ્રદેશના ઘણા જિલ્લાઓમાં વરસાદની ચેતવણી જારી કરી છે, જેના કારણે વાતાવરણ ઠંડુ થઈ શકે છે. આજે 37 જિલ્લાઓમાં વરસાદ અને વાવાઝોડાની ચેતવણી જારી કરવામાં આવી છે. જાણો આજે તમારા જિલ્લામાં હવામાન કેવું રહેશે. હાલમાં એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય છે. રાજસ્થાન, તમિલનાડુ, ગુજરાત, બંગાળ અને આસામમાં ચક્રવાતી પરિભ્રમણ રચાયું છે, જેના કારણે વાવાઝોડા સાથે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. સ્કાયમેટે આગામી 24 કલાકમાં અથવા 16 માર્ચ સુધી પશ્ચિમ હિમાલયના જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં વાવાઝોડા સાથે હળવાથી મધ્યમ વરસાદ અને ભારે હિમવર્ષાની ચેતવણી જારી કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ભારતમાં બની રહી છે એશિયાની સૌથી લાંબી હાઇપર લૂપ ટ્યુબ, 1000 કિલોમીટર પ્રતિ કલાકથી વધુ હશે ઝડપ. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે રવિવારે જણાવ્યું હતું કે મહત્વાકાંક્ષી hyperloop project Indian Institute of Technology IIT Madras ખાતે વિકસાવવામાં આવી રહ્યો છે. તેમણે કહ્યું કે આ પ્રોજેક્ટમાં એશિયાની સૌથી લાંબી હાઇપરલૂપ ટ્યુબ બનાવવામાં આવશે. તેમણે કહ્યું કે તેની લંબાઈ 410 મીટર હશે અને તે ટૂંક સમયમાં વિશ્વનો સૌથી લાંબો હાઇપરલૂપ બનશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં પ્રથમ સી લિંક પ્રોજેક્ટને મળી મંજૂરી, હવે મુંબઈ સુરત મુસાફરી થશે ઝડપી. રેલવે બોર્ડ ગુજરાતમાં પ્રથમ 40 કિલોમીટર લાંબા સી લિંક રેલવે પ્રોજેક્ટના અંતિમ સર્વેને મંજૂરી આપી દીધી છે. આ પ્રોજેક્ટ હેઠળ દહેજ ભાવનગર વચ્ચે એક રેલવે સી લિંક બનાવવામાં આવશે, જેના દ્વારા સૌરાષ્ટ્રથી સુરત માત્ર 3 કલાકમાં અને મુંબઈ 6 કલાકમાં પહોંચી શકાશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. શાકભાજીમાં સૌથી વધારે મોંઘા લીંબુ, જાણો રાજકોટ યાર્ડમાં 1 કિલોના ભાવ. રાજકોટ, લોધિકા અને પડધરી તાલુકામાં 180 ગામોનું વિશાળ કાર્યક્ષેત્ર ધરાવતા સૌરાષ્ટ્રના સૌથી મોટા એવા રાજકોટ માર્કેટયાર્ડમાં ઉનાળાના આરંભે લીંબુના ભાવ દાંત ખાટા કરે તેવી સપાટીએ પહોંચ્યા છે. દરમિયાન આજે સવારની હરાજીમાં પ્રતિ કિલો દીઠ રૂપિયા 170ના ભાવે વેચાણ થવાનું જાણવા મળે છે. હજુ જેમ ગરમી વધશે તેમ લીંબુના ભાવ વધશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સાવધાન, ટ્રાફિકના નિયમો બદલાયા, જો આ ભૂલ કરી તો આવશે 2 લાખ રૂપિયા સુધીનો મેમો. વર્ષ 2025માં હવે એક નવું અપડેટ બહાર આવ્યું છે, જેમાં નિયમોનું ઉલ્લંઘન કરવાથી તમને 2 લાખ રૂપિયા સુધીનો ભારે દંડ થઈ શકે છે. જે લોકો નિયમોને તોડી રહ્યા છે તેમને ભારે પરિણામોનો સામનો કરવો પડી રહ્યો છે. 2019ના મોટર વાહન અધિનિયમ હેઠળ સરકાર દ્વારા ઘણા ફેરફારો કરવામાં આવ્યા હતા, પરંતુ તેમ હોવા છતાં કોઈ અસર જોવા મળતી નથી. હાલમાં દેશની રાજધાની દિલ્હીમાં આ સ્થિતિ જોવા મળી હતી, જ્યારે રામકિશન નામના ડ્રાઈવરને 2500 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.